પ્રશ્ન નંબર 1. વિશ્વની પ્રથમ ઘડિયાળ કયા દેશે બનાવી હતી? અ ભારત, બી ચીન, સી જર્મની, ડી અમેરિકા. સાચો જવાબ છે સી જર્મની. પ્રશ્ન નંબર 2. કયા પ્રાણીને આઠ આંખો હોય છે? અ ઉંદર, બી પતંગિયું, સી બિલાડી, ડી સ્ટારફિશ. સાચો જવાબ છે ડી સ્ટારફિશ. પ્રશ્ન નંબર 3. કયા શાકભાજીનો રસ પીવાથી આંખોની રોશની વધે છે? અ ટામેટા, બી કોબી, સી પાલક, ડી બટાકા. સાચો જવાબ છે સી પાલક. પ્રશ્ન નંબર 4. ભારતમાં સૌપ્રથમ કોમ્પ્યુટર ક્યાં બનાવવામાં આવ્યું હતું? અ બેંગલુરુમાં, બી મુંબઈમાં, સી કાનપુરમાં, ડી દિલ્હીમાં. સાચો જવાબ છે અ બેંગલુરુમાં. પ્રશ્ન નંબર 5. કયા રાજ્યને ખાંડની વાટકી કહેવામાં આવે છે? અ ગુજરાત, બી બિહાર, સી મધ્યપ્રદેશ, ડી ઉત્તર પ્રદેશ. સાચો જવાબ છે ડી ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર 6. વિશ્વનું સૌથી ઠંડુ ફળ કયું છે? અ નાળિયેર, બી સફરજન, સી દ્રાક્ષ, ડી બેલપત્ર. સાચો જવાબ છે ડી બેલપત્ર. પ્રશ્ન નંબર 7. કયા દેશમાં રાત્રે ખેતી કરવામાં આવે છે? અ ભારત, બી ચીન, સી જર્મની, ડી અમેરિકા. સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન નંબર 8. ક્યુઆર કોડનું પૂરું નામ શું છે? અ ઝડપી જવાબ, બી ઝડપી વાંચો, સી ઝડપી દોડવું, ડી ક્વિક રિસ્પોન્સ કોડ.
સાચો જવાબ છે ડી ક્વિક રિસ્પોન્સ કોડ. પ્રશ્ન નંબર 9, કયા દેશમાં સૌથી વધુ વૃક્ષો છે? અ ભારત, બી રશિયા, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે બી રશિયા. પ્રશ્ન નંબર 10, ભારતના કયા રાજ્યમાં કેળાનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? અ તમિલનાડુમાં, બી બિહારમાં, સી કેરળમાં, ડી ગોવામાં. સાચો જવાબ છે અ તમિલનાડુમાં. પ્રશ્ન નંબર 11, કયા દેશમાં એક પણ કીડી જોવા મળતી નથી? અ ભારત, બી ચીન, સી ગ્રીનલેન્ડ, ડી અમેરિકા. સાચો જવાબ છે સી ગ્રીનલેન્ડ. પ્રશ્ન નંબર 12, કાગળ અને ગનપાઉડરની શોધ કયા દેશે કરી? અ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે ડી ચીન. દોસ્તો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.